અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા વ્યાજખોરોના જુંગાલમાંથી મુક્ત થયેલ લોકોને પગભર કરવાનો અનોખો પ્રયાસ કરવામાં આવ્યો તો વ્યાજખોરોના ત્રાસનો ભોગ બનેલા પીડિત પરિવારો માટે લોન મેળો જિલ્લાના મોડાસા તાલુકાના મહાલક્ષ્મી ટાઉન હોલ ખાતે યોજાયો તો મહાલક્ષ્મી ટાઉન હોલ ખાતે યોજાયેલ આ લોન મેળામાં ખાનગી તેમજ સહકારી બેંકના કર્મચારીઓ જોડાતા પહેલેથી

જેમ કે આપ સૌને ખ્યાલ છે કે અત્યારે ગુજરાત પોલીસ દ્વારા જે વ્યાજખોરો વિરુદ્ધની ઝુંબેશનું આયોજન કરવામાં આવેલું છે એ અનુસંધાને જ આપણા રેન્જના વડા સાહેબ શ્રી અને અરવલ્લી એસપી અરવલ્લી જિલ્લાના એસપી અને સૂચનાથી અલગ અલગ પોલીસ સ્ટેશનમાં લોક દરબારનું આયોજન કરવામાં આવેલું હતું એમાં ઘણી બધી અરજીઓ મળેલ છે ઘણા બધા એમાં ઉકેલ પણ આવેલા છે અને સાથે સાથે એના જ અનુસંધાને જે પણ જરૂરિયાતમંદો હોય પીડિતો હોય કે જેમને જરૂર હોય પૈસાની અન્ય કામો માટે તો એના માટે આપણે જે સહકારી બેંકો અને સરકારી બેન્કો છે એના સહયોગથી આજે મોડાસા ટાઉન હોલ ખાતે એક લોન મેળા અથવા તો ઘિરાણ મેળા માર્ગદર્શન કેમ્પનું આયોજન કરેલું છે ઘણી બધી સંખ્યા આવી છે એમાં અને ઘણી બધી એમાં જે બેંકના કર્મચારી પ્રતિનિધિઓ છે એના તરફથી માહિતી પણ આપવામાં આવશે આપના દ્વારા પણ હું અપીલ કરું છું કે જેને પણ જરૂરિયાત હોય અહીં આવે અને યોગ્ય માહિતી આજ રોજ મોડાસા ટાઉન હોલ ખાતે મોડાસાના નાગરિકો અને પોલીસ સ્ટાફ માટે નવા કાયદાની સમજ માટે જે સેમિનાર રાખવામાં આવ્યો અને તેમાં ખરેખર ખૂબ ઉત્સાહથી તમામ નાગરિકોએ ભાગ લીધો નવો કાયદાને જાણવાની જે તમન્ના છે આ વરસાદી વાતાવરણ છતાં તેઓ હાજર રહી અને નવા કાયદાની સમજ મેળવી નવો કાયદો આજની મધ્યરાત્રિથી અમલમાં આવે છે અને તે માટે નવા કાયદામાં શું શું નવી જોગવાઈઓ છે જૂના કાયદામાં જે જોગવાઈઓ હતી અને એમાં જે કંઈ ફેરફારો કરવામાં આવ્યા ભારતીય ન્યાય સંહિતા કાયદો એવિડન્સના કાયદા અને જે આ મેઝર એક્ટના જે ત્રણ મુખ્ય કાયદાઓમાં જે ફેરફારો છે તેની સમજ આપવામાં આવી અને તે સમજથી જે સામાન્ય નાગરિકોને ખાસ કરીને જે પોલીસ સ્ટેશને જઈ અને ફરિયાદ આપવામાં જે અગવડ પડતી હતી અને જે લોકો ફરિયાદ આપવા માટે જઈ શકતા નહોતા તેઓ હવે ઇલેક્ટ્રોનિક માધ્યમથી ફરિયાદ આપી શકશે અને તેનાથી ખૂબ જ ફાયદો થશે અને તે પોતે એનો અમલ પણ કરતા થવાની જે ઉત્સુકતા જોવા મળી છે એ ખરેખર એક આનંદનો વિષય છે આવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 ટ્વેન્ટી ફોર App મોબાઈલ એપ